સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા આવાસોના બાંધકામને લઈને અનેક ફરિયાદો ઉટટી રહે છે ત્યારે અડાજણ વિસ્તારમાં આવેલા આવાસ જર્જરિત હાલતમાં હોવાથી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અહીં અનેકવાર છતમાંથી પોપડા પડવાના બનાવ બનતા રહે છે ત્યારે આજે કલેક્ટર કચેરીએ પહોંચીને સ્થાનિકોએ આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો અડાજણ આવાસમાં રહીશોએ કહ્યું કે આવાસ બન્યાના સાત વર્ષમાં જર્જરિત થઈ ગયા છે ગતરોજ પણ આવાસના પોપડા પડ્યા હતા જેથી અમે લોકો સતત ભયના જ ઓથાણ વચ્ચે જીવી રહ્યા છીએ અમે અગાઉ પણ અનેક ફરિયાદ કરી છે જેમ છતાં કોઈ નિવારણ કરવામાં આવતું નથી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રમેશભાઈએ કહ્યું કે જર્જરિત આવાસ ઝડપથી રિપેર કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું આવાસ બનાવનાર કોન્ટ્રાક્ટરે અધિકારીઓ અને નેતાઓ સાથે મિલી ભગતમાં ભ્રષ્ટાચાર આચરીને નબળા બાંધકામ કર્યા છે જેનો બોગ નિર્દોષ લોકો બની રહ્યા છે મનીષાબેન જાદવ અમારા ત્યાં બધા પોપડા પડે છે ઘરના નાના નાના બાળકો હોય ક્યાં જવાના એ સમજી આવાસમાં રહે છે પછી આ લોકો નોટિસ આપે અમને તો ખાલી કરવાનું કે પછી નોટિસ આપીને પછી તમે જાય કે પૈસા લેવા તરત આવી જાય પૈસા લેવા માટે અમારા પાસે નાના નાના બાળકો ઘરમાં હોય અમે રાતના દિવસમાં કંઈ પડી જાય તો ક્યાં જવાના અમે અમારે પોતાના મકાન તોડીને અમને સમસે આવાસમાં નાખેલું છે ક્રોમાના પછાડી એ સબ સ્ટાર બજારના ક્રોમાના પછાડી બત્રીસ ઘર રહે છે એક બિલ્ડિંગમાં બીજ બિલ્ડિંગ છે એક મકાનમાં રહે છે છે માંગણી એ અમારી કે અમારે બિલ્ડિંગ વ્યવસ્થિત કરી આપો અમારે તોડીને આપેલું છે તો વ્યવસ્થિત કરીને આપો ને અમને પછી અમારા ઝોપડા હારા હોતા એના કરતા તો એ મોદી આપેલા અમને કઈ ફરક જ નહીં પડતો કેમકે એ બોપડા પડે છે રાતના બે રાતના પડી જ મરી જાય તો એની જવાબદારી કોણ લેવાનું છે અમારી કોઈ છે છો જવાબદાર લેવાનું તો અમે પછી કઈ માંગણી નહીં કરીએ અમારી